લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા મુન્દ્રાના પ્રવાસે આવતા વ્યાપક આવકાર મળ્યો. બાઇક રેલી યોજી વિનોદ ચાવડાને સૌ લોકોએ આવકાર્યા. આગામી લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે જાહેર થઈ ગયેલા ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત પણ થઈ ચૂકી છે, જેના ભાગરૂપ કચ્છ મોરબી લોકસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મેળવનાર વિનોદભાઈ ચાવડા દ્વારા મુન્દ્રા તાલુકાનો પ્રવાસ કરાયો હતો, જેમાં વ્યાપક રૂપે તેમને આવકાર મળ્યો હતો. શ્રી વિનોદ ચાવડાએ પ્રવાસની વ્યસ્તતા વચ્ચે જણાવ્યું હતું કે કચ્છમાં ઔદ્યોગિક વિકાસની શરૂઆત મુન્દ્રાથી થઈ છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્યપ્રધાન હતા ત્યારે તેમણે કચ્છના વિકાસ માટે ખૂબ જ મહેનત કરી છે, જેના ફળ સ્વરૂપ આજે સમગ્ર કચ્છ દેશ માટે વિકાસની કેડી કંડારી રહ્યું છે. તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જોવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ધોમધખતા તાપમાં પણ લોકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની રાહ જોઈ રહ્યા છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે
લોકસભાની ચૂંટણીને લઈ કરીને આજે સવારથી જ અમે મુન્દ્રાના અનેક તાલુકા ગામડાનો અમે પ્રવાસ કરી રહ્યા છે. ખૂબ સુંદર આવકાર મળી રહ્યો છે. ગામની અંદર ભર બપોરે ગરમી હોવા છતાં પણ જે પ્રકારે એક આ ઉત્સાહ હતો લોકોમાં, ખૂબ જ આનંદ થયો. ત્રીજી વખત દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે, જે વાતનો પણ આનંદ છે, કારણ કે કચ્છની અંદર સૌથી પહેલાં ઉદ્યોગો આવ્યા અને શરૂઆત થઈ તો મુન્દ્રા તાલુકાથી થઈ છે અને સૌ લોકો જાણે છે કે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યારે એમના નેતૃત્વમાં આ વિસ્તારનો ખૂબ વિકાસ થયો છે અને આજે દેશના વડાપ્રધાન બન્યા પછી પણ કચ્છને ભૂલ્યા નથી. કચ્છની અંદર અનેક વિકાસના કાર્યો જે થઈ રહ્યા છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે મુન્દ્રા તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું સમર્થન મળશે.